હવે આ જમીન બજાર ભાવથી વેચવામાં આવશે, એ લાભ કોને થશે? હવે અહીંયા તમારે ઇન્વેસ્ટમેન્ટ લાવવો છે એટલે તમે જો આવી રીતે, અને અહીંયા જે મચ્છીમારો રહેતા હતા એમને અત્યારે સુધી ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. એટલે આ જે બધું ગવર્મેન્ટે જે વ્યાપારીપણુંનું જે નીતિ ચાલુ કરી છે એની અંદર આની અંદર ચેરિયાઓનું નુકસાન થયેલું છે, વન્યજીવને નુકસાન થશે. અહીંયા અમુક નાના નાના પક્ષીઓ અને મછલીઓ છે જે ફક્ત એ ચેરિયા ઉપર જીવે છે. આપણે ગયા ફેરીના પ્રોગ્રામમાં આપણે ઊંટ ઉપર બી એક પ્રોગ્રામ કર્યો હતો કે ભાઈ ઊંટના જે અમુક ઊંટ છે એ ચેરિયા ઉપર જ જીવે છે, એ લોકો અત્યારે અહીંયાથી ભાગી ગયા છે. એટલે આ જે બધું ષડયંત્રો ચાલી રહ્યા છે કે તમે કમાવો એની ના નથી, પણ એ એરિયાની ડેવલપમેન્ટ સાથે એનો લોકલ એડવાન્ટેજ શું થાય છે એ જોવા કરતા આપણે ફક્ત બધા મોટા વેપારીઓને લાભ દેવા માટે જ્યાં કરી રહ્યા છીએ આ નુકસાન કરતા છે. અને તમે કરો છો તો બેલેન્સિંગ કરો. હવે આની અંદર તમે જુઓ કે આ બધું કરવા અત્યાર સુધી અઘરું હતું મોદી સાહેબના આવ્યા પહેલા, કારણ કે એની અંદર તમે ચેરિયા કાપો ને તો એક એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એક્ટ હતો, એની અંદર તમારે એસેસમેન્ટ આપવો પડે કે એના એન્વાયરમેન્ટ ઉપર શું ઇમ્પેક્ટ આવશે, તો પછી એટલા ને એટલા ચેરિયા તમારે બીજે ઉગાવવા પડે. હવે એ બધું નદારદ થઈ ગયું, એની અંદર હવે કોઈ પૂછતું નથી. પછી કોસ્ટલ રેગ્યુલેશન ઝોનનો એક્ટ બી હતો, એની અંદર કિનારાથી અમુક દૂર સુધી તમે વસવાટ કરી શકો, કિનારા સુધી ન જઈ શકો. એ બધું પણ અત્યારે ઠંડા બક્સામાં પડ્યું છે, કોઈ પૂછા કરવાનો નથી. તમે ફક્ત ધંધો કરો અને જમીનો કબજે કરો.